સૂરતના અડાજણમાં પૂર્વ વિધર્મી પ્રેમી પ્રેમિકાને અન્ય યુવક સાથે જોઈ જતા પ્રેમિકાએ કર્યો આપઘાત. અડાજણમાં રહેતી યુવતી મેકડોનાલ્ડમાં કામ કરતી હતી. યુવતીના મેકડોનાલ્ડ્સ મેનેજર સાથે પ્રેમ સંબંધ હોવાનો પૂર્વ વિધર્મી પ્રેમીએ કર્યો આક્ષેપ. વિધર્મી યુવતીના ઘરે પહોંચતા યુવતી અને મેનેજર એક જ રૂમમાં દેખાઈ આવ્યા હોવાના આરોપ. વિધર્મી પૂર્વ પ્રેમીને જો યુવતી એક રૂમમાં ભરાઈ ગઈ હતી. વિધર્મીએ 25 મિનિટ સુધી દરવાજો ખોલવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ યુવતીએ દરવાજો ન ખોલતા આખરે વિધર્મીએ દરવાજો તોડી અંદર પ્રવેશ કર્યો હતો. યુવતી ગળે ફાંસો ખાધેલી હાલતમાં દેખાઈ આવતા યુવતીને હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. સિવિલ હોસ્પિટલના હાજર તબીબોએ યુવતીને મૃતક જાહેર કરી હતી. અડાજણ પોલીસે યુવતીના મૃતદેહ પીએમ અર્થે મોકલી વસીમ શેખના નિવેદન લઈ કાર્યવાહી હાથ ધરી. કલ્પેશ રાણાની સાથે જોતા રહો news9 Gujarati, Surat.